ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. કોડીનારમાં હર ઘર તિરંગા અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રા દેશભક્તિના ઉલ્લાસમાં મુખ્ય માર્ગો ગુંજી ઉઠ્યા. સરકારના આહવાન હેઠળ તારીખ આઠ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં ઉજવાઈ રહેલા હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી ગીર સોમનાથ જિલ્લામાં પણ ઉત્સાહપૂર્વક થઈ રહી છે. આ અભિયાન અંતર્ગત શાળાઓ, કોલેજો, સરકારી કચેરીઓ તથા સામાજિક સંસ્થાઓ દ્વારા તિરંગા ફરકાવવા પ્રભાત ફેરા, દેશભક્તિ સ્પર્ધાઓ અને રેલી જેવી અનેક પ્રવૃત્તિઓ યોજાઈ રહી છે. આ જ શ્રેણીમાં કોડીનાર ખાતે મ્યુનિસિપલ ગર્લ્સ હાઈસ્કૂલના પ્રાંગણમાંથી વિશાળ તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં શાળાના વિદ્યાર્થીઓ, કોલેજના યુવાનો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, સ્થાનિક અગ્રણી નાગરિકો અને સરકારી અધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલીનું માર્ગચિત્ર મ્યુનિસિપલ ગર્લ્સ હાઈસ્કૂલથી શરૂ થઈ શારા ઝાપા, આંબેડકર ચોક, મેઇન બજાર, કોળી ચોરા, નાગલદેવી ચોક, સરકારી દવાખાનાથી થઈ અજંતા ટોકીઝ અને બસ સ્ટેશન માર્ગે ફરી અને શાળાના પ્રાંગણમાં સમાપ્ત થયું હતું. રેલી દરમિયાન વિદ્યાર્થીઓએ હાથમાં તિરંગા સાથે વંદે માતરમ અને ભારત માતા કી જયના ઉદ્ઘોષો કર્યા હતા, જેના કારણે કોડીનારના મુખ્ય માર્ગો પર દેશભક્તિની ભાવનાનો ઉલ્લાસ છવાઈ ગયો હતો. તિરંગાના રંગોથી શહેરના માર્ગો ઝગમગી ઉઠ્યા હતા અને નાગરિકોએ રસ્તાની બાજુથી પણ રેલીને વધાવી હતી. આ પ્રસંગે કોડીનારના અગ્રણી શિવાભાઈ સોલંકી, મામલતદાર, મ્યુનિસિપલ ચીફ ઓફિસર, કોલેજના આચાર્ય સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ, શિક્ષકો અને મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી હતી. કાર્યક્રમના અંતે રાષ્ટ્રીય એકતાની પ્રતિજ્ઞા લેવાઈ અને સૌને પોતાના ઘરે તિરંગો ફરકાવવાનો સંકલ્પ અપાયો હતો. Mahesh Vaja, news nine Gujarati, Somnath.